વાહ, લાયન લેગ શું કહેવાય, પંજાના નિશાન. ભાઈ જાવ જો, આપણે ઇંગ્લિશ નથી બોલવું. વાહ, ડોન પણ હાજરા હજુર છે આપણે યારે. દીકરો વળી નોખો નોખો જાય, નોખો નોખો. હે ચડી જાય આમ યોધા ભેવ પાય. હાલ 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 હાલ, મારે નો જોઈએ વૈશે તું આડા અવળો. લો મિત્રો, તો વેરી ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? હમણાં કૃષ્ણ પરમાત્માનો શું કહેવાય જન્મદિવસ સાતમ આઠમ આવી રહી છે. આજે તારીખની વાત કરીએ તો 17 ઓગસ્ટ, 26 તારીખે છે ને? હા. તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં, નવા વિડીયોમાં, નવી વાતો, નવા ફાંકા ફોજદારી સાથે. તો મારું નામ છે અજય અને આપણે નીકળ્યા ત્યાં છીએ ગાંડી ગીરમાં ભેહું લઈને. ઓળખો ને મને? નહીં ઓળખતા તો ઓળખી જાઓ. જે પણ મિત્રો ચેનલ પર નવા છે, સીધે સીધા ટપકીને આવ્યા છે ચેનલ ઉપર, ચેનલને સબસ્ક્રાઈબ કરતા હો, કરતા હો નહીં, કરી જ નાખવાનું છે. એટલે બટન આવે જ છે સબસ્ક્રાઈબનું, એની ઉપર ઓલ અથવા બધા ઉપર ક્લિક કરી નાખો. બાકી વિડીયો એન્ડ સુધી અને ફૂલ ક્વોલિટીમાં જોજો ભાઈ. મને પૂછડા મેરમાં ભેં ભેં કે શેટોતાની વાતો શું કર્યા કરી કે અમારે પડખે એવું બધું ભેહું કહે છે. સરસ મજાનો તડકો વરાપ, તેની વાત આપણને ઘણા દીધા હતી, હવે થઈ ગયું છે મઘામાં, એટલે એવું બધું છે. બધું વિડીયોની શુભ શરૂઆત કરી દઈ. વાહ, એ બોલવાનું ઓછું થાય આમ વિડીયોની શરૂઆત કરીને તો એવો મને મારો અવાજ એવો ઘાટો લાગે ને, મને એમ થાય આ હા અવાજ તો દુનિયામાં મારી પાસે છે એવો અવાજ થઈ જાય. બોલીએ નહીં ને એટલે અહીંયા બોલવાનું તો આવે નહીં, બહુ આંકલા કરવાના હોય, આંકલા ને પડકારા. હા, તું વૈયા પડશે, આપણે તારી જ વાત કરતા ભેહુંને આપણી ઉપર ભાવ જ એવો છે ને, આપણે વાત કરીને એટલે સીધા આપણી પડખે આવીને જ ઊભી રહી કે મારું કહેજે, તારું કહી દઉં છું બસ. ભાઈ આણે કીધું સબસ્ક્રાઈબ કરવાનું એટલે કરી નાખજો. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને એ બધું આપણે વાપરીએ છીએ. ઇન્સ્ટાગ્રામમાં 3 આઈડી છે, AJJU Explorer, Ajju Ahir અને અજય આહિર. બધામાં અલગ અલગ પ્રકારનું કાંઈકનું કંઈક આપણે મૂકતા રહેતા હોઈએ છીએ, તો એને પણ આપણે ફોલો કરતા આવજો એવી આપણે આશા રાખીશું તમારી પાસે. આશા ઉપર પાણી ફેરવતા નહીં હો ભાઈ, કરતા આવજો. બાકી તમે ક્યાંથી વિડીયો જોવો છો કોમેન્ટ કરજો જી.
હું હમણાં હાથી બાતી હાંકી નાખ્યા છે ડુંગળી, ડુંગળીમાં નહીં, એલા માંડવીમાં, સોરી, વણમાં, કપાસમાં. ડુંગળીમાં હાથી થોડા હાંકવાના હોય કા, એમાં દવા છાંટવાની હોય યાર. એ છે વાદળા તમને દેખાડી દઉં. વાહ, અદ્ભુત લ્યો, એવા બધા દ્રશ્યો છે. અને હા, આપણી ભેં વૈયાઈ ગઈ, વૈયાઈ ગઈ, હું તમને ઘણા સમયથી કહેતો હતો. ઓફકોર્સ આપણે હાટું તો યાર એ શું કહેવાય, પ્રસંગ જેવું હોય ને, ભેં વૈયાઈ જાય, દૂધ થાય, વેચશું, કમાણી થાય, મારી માટે તો એ જ હોય ને. એટલે આપણે તો એને જ વાતો કરવાની હોય. એટલે ભેં બે વૈયા ગઈ છે લેરી બેન. આપણે આજે 7 તક દિવસ ચાર લગભગ દેખાડું હમણાં. પાડા ભાઈ પધાર્યા છે મોટા મોટા, કોઈને જોતા હોય તો કહેજો. બાકી આપણે પાડા તો આપણે રહેવા નથી દેતા, ખબર જ છે તમને. એટલે કોઈને જોતો હોય તો આપણે પાળશું એને. હાલો ને, એ બધી પછીની વાતો છે, મોટો થવા જો કાંઈ અત્યાર ક્યાં પાળવાની વાતો કરવા મળ્યો હું તે. તો હાલો, સબસ્ક્રાઈબ કરી નાખજો એવી આશા રાખું છું હું તમારી પાસે. અને હા, Support કરવાનો છે ફૂલ સબસ્ક્રાઈબ. એટલે હું સબસ્ક્રાઈબ જ અટકીને ઊભો રહું છું. વીડિયો પૂરો જોવાનો છે ને, આ વીડિયો મજા આવે તો બીજા પણ જોઈજો. મોરલાઓને પક્ષીઓને બધું કલરવને કિલોલ કરે છે. વાગવાની વાત કરીએ તો 10:30 જેવું થયું છે. હમણાં આપણે પાણીએ પણ ઉતરી જાવ અને તડકો એવો મીઠો મીઠો લાગે છે ને કે આમ મજા જ આવે છે. અને આ બધું હવે હુકાણું, આમાં નકર ભેહું ગોઠણ ઉધી કરી જાય ગયું. એ બધું હવે કંઈક હરખું થયું છે. હાલો, બાકી આજના સીન દ્રશ્યો, માહોલ અને શું કહેવાય અમારી લાઈફસ્ટાઈલ બતાવું. લાલ પારોડા ભાઈ મયુર થાય હો. અને હજી ઇતિહાસની ખબર નથી લાગતી. અને ઇતિહાસ શું કહેવાય સંભળાવવો પડશે આ હાવજનો. यार अकेले नहीं जाने का गा बेन यार, थोड़ी देर ठहर जाओ, पीछे बड़ी बड़ी भैंसें आ रही है, उसके लिए ठहरो थोड़ी देर, फिर जाएंगे। પાડીઓની હંગાથે ન સડાય, પાડિયું પાડિયું કહેવાય યાર. યાર અમારી પાડીઓ એને માને મૂકીને પાડીઓ નથી જતી, બોલો, પ્રાણીઓ નથી જતા. અને અમુક અમુક પોતાનો પરિવાર, મા બાપ, ભાઈ બહેન, કુટુંબ બધું મૂકીને વયા જાય, બોલો. માણા ભાઈ અઘરા હો. કાં કાંઠા પાડીઓ નથી જતી. જો કે માને મૂકીને તો કેમ જવું? પ્રાણીઓ સમજે પણ માણા નથી સમજતા. હું કેવું ગા તારું, સાચી વાત ને? હે વાહ, ખળખડાટ, ખડક ખળાટ, ખળખળાટ કહેવાય. હા જો યાર, મારી જીભ જલાઈ જાય ને આમાં. હા હા, તો વાગી જશે 10:45, 10:30 જેવું થયું છે. અને ખાટું પાણી બાજુ ભાગ્યું છે, અંધાણે ભાગ્યું છે. બપોરા કરવું, આ બપોરા તો અમારે કરવાના છે, ભેહુંને તો બપોરા શિરામણ થઈ ગયા છે હવે. એટલે એ બે છે 2-2.5 કલાક જે અને મોજ આવશે એ. વાહ, સાવજના પગલાઓ ઠેક ઠેકાણે મળે છે, ભલે મળતા, એટલે જ આ બધાને ભેગા રાખવા પડે. હાલે જ નહીં નોખું નોખું બધું, લાઈનમાં રહેવું પડે. ગટ્ટી ઊભી રહે યાર, તું ક્યાં? પાડીઓના નામ રાખવાના છે ભાઈ, ત્રણ પાડીઓ છે, નામ સજેસ્ટ કરો હાલો, કેવા કેવા રખાય, તમને આમ કેવો અનુભવ છે નામ રાખવાનો, કોમેન્ટ કરો હાલો, જેને નામ આવડતા હોય. તમે કયો એ ત્રણ નામ, ત્રણ ચાર નામ છે, આમ તો ચાર નામ આપણે ભેહુના ચોપડાઓમાં લખી નાખવાના છે. કયો હાલો નામ કોમેન્ટ કરો બધા, તમને જે સારું લાગતા હોય એ. હું કેવું ગટ્ટી, હું તો ગટ્ટી કહું એકને તો મારા નામે અઘરા રાખેલા હોય બધા, તમે કયો એ રાખવાનું છે. હાલો આજ તો હા હા, તો આ જાય છે નેરું અને આ જે પાણી છે એ રહેશે આપણું પીવાનું. આને હું ઉલેસી નાખું, ઉલેસીને જ પાણી પીવાય અહીંયા. પણ અમુક પ્રાણીઓ ઝેરી બિનઝેરી બધા આટા મારી ગયા હોય રાત દરમિયાન. વીસળીને પીવું સારું કા, વીસળીને હું કાઢી જ નખાય ને પછી આ પાછું આ આવશે તો નેરાનું ને ગાળાનું જ, પણ કમસે કમ ખરાબ નહીં હોય. બાકી ખાડું આવી ગયું છે, આમાં બધું બે છે કે આપણે ખાઈ પી લેવું અને ભેહુંને પણ પોરો થઈ જાય. ફરી પાછા નીકળી રાખો, ખબર જ છે ને તમને કા, હોશિયાર છો યાર તમે બધા. વાહ યાર, આમ જો બધું ભેહું બેહું ગયું છે આવી. અને આ જે જગ્યા રહેશે એ રહે આપણી આજની બેહવાની જગ્યા. અને બીજી વાત કરું તો ભાઈ અહીંયા રહ્યો આપણો એક પાડો, પાડો છે વેચવાનો, કોઈને લેવાની ઈચ્છા હોય તો કહેજો. આ રહ્યો યાર, દેખાડી દઉં તમને. આનું નામ નિર્ધારિત કર્યું છે આપણે દેડો ગોટડો રે જોઈ. જો આવો કંઈક છે પાડો. હું રોજ આમ તો કહેતો જ હોઉં છું વિડીયોમાં, હમણાં થોડાક દી ઘેરે હતો, આજે લાવ્યા છે સરવા નથી હાલી એક તો યાર આવા હેવી પ્રાણીઓ, બોડીગાર્ડ ભેહું કે પાડા કે કોઈ અહીંયા હાલે એમ જ નથી. અમારે અહીંયા ડુંગરાઓ ને પાણા ને લૂલા થઈ જાય ને તળવાઈ જાય છે, નળવાઈ જાય છે. સરવાનું એ પ્રમાણમાં હોતું નથી આના શરીર પ્રમાણે. ખોટા એને હેરાન કરવાનો કોઈ મતલબ નથી. હું કેવું પડે, કોઈને લેવાની ઈચ્છા હોય તો કહેજો, દેડો હોય. અને જે ભેંસ વિયાણી હું તમને કહેતો યાર, એ છે આપણે આ પેલ વેતરી ખડાય. આપણે પાસે વાતો આવી જ હોય ને યાર, આપણા ધંધો હોય એવી આપણે વાતો કરશું. ખોટું કોઈ એમ કહેતા ને હું વાતો કરવા મળ્યો ક્યાં વહી ગઈ યાર. હા, આમાં તો પૂછડાય કપાઈ જાય. જો આનું પૂછડું કોકે ઉડાડી નાખ્યું છું. લીરાને બાંધ્યા છે, બધું પાટાપિંડી કરી છે હા. અને આ બેનનું નામ છે લેરી બેન, લેરી ડોન. આ પણ એટલા દીથા ઘેરે જ હતી, આજ લેવા છે. આનું નામ છે બાપેલ. બાપેલે ઘેરે હતી, એ હાલી કેમ નથી. એની જ જેવી એક હજી એક છે જેનું નામ છે ભૂરી, એ હાલે કેમ નથી. તો એ લાવવી પડે ભાઈ, પછી શું કરવું? હું કેવું લેરી તારું? આ બેન વિયાણા છે, લેરી બેન. તો આ ભેંનું અહીંયા થોડું પૂરું જ ન પડે. બાયખલા બાયખલા હોય જેવા તેવા એ હાલે આમાં ને સરીએ કે આ ડુંગરાઓમાં આવા બસારાનું પૂરું થઈ જાય, હાવ ડાઉન થઈ જાય એનું શું કહેવાય, હાવ બેટરી લો થઈ જાય બચારીઓની. કંઈ વાંધો નહીં, હાલો એવું બધું છે. ખાવા પીવાનું કંઈક સેટ કરીએ પ્રોગ્રામ. બે ગયું હું બધું આમાં આટો માર લેવો પડે યાર. આમાં કંઈ ખાવતના હગડ તો હતા, હવે આમાં હાવ જ લગભગ તો નહીં હોય, પણ હોય તો કાંઈ કંઈ ન કાંઈ. પાડા ભાઈને એ લાંબા થાય આગળ આમાં બધે મજા આવે. આમ ગારો ને આવું કોદડો ને એવું આમ આપણા શબ્દોમાં ગોબરું હોય ભેહું માટે સારું હોય, મજા આવે એને. મિત્રો યાર આમના વાગી જશે દોઢ અને ખાઈ પીને ક્યારના થઈ ગયા હતા આપણે ઓલ સેટ. તો ફરી વખત પાછા ભેહું જઈ સરવા કાઢી નાખી, વેતા થઈ જાય, વયા જાય. વાવ કંજવાળે છે બગલા ભાઈને બધા પણ ચાર થઈને માથું બાથું ઓળાવીને આવી ગયા છે, તેલ બેલ નાખીને બપોર પછી. હાલો નીકળી જાય પછી. હાલો મોંઘલ હાલો જવા ગયો આપણે. હાલો આમ ચડી જાય ઢોરા ઉપર ડુંગરાઓમાં વરા ફારી સાથે ધરાય રહી. હાલો હાલો પાડા ભાઈ પણ આજે ફૂલ મોજમાં અને હડપમાં. વાહ પાડાભાઈ, હા મોજ ખંજવાળવું પડશે એમ ને તારે? ખંજવાળ લે લે, તારે જેવું કોણ થાય હવે. હાલો મેડમ તમે હાલો.
આ બધાને અલગથી કહેવું પડે નામ લઈ લઈને એટલે તો એ આ બધા હાલે. ગટ્ટી જો, ગટ્ટી ગટ્ટી અમારે હાલે હો ભાઈ. વાહ વાહ કાઠાળ વાહ, તું હોશિયાર અને બુદ્ધિ ક્ષમતાવાળી છો. હું છોડીને આવીને પાણી બેસી જાય એટલે તને હું એકાદો એવોર્ડ આપીને સન્માનિત કરવાનો છું, પણ મારી પાસે એવોર્ડ હાલમાં છે નહીં, બનાવવા નાખ્યા છે એમ તો. આ ઉભા રહ્યો, નાના નાના એવોર્ડ મારી પાસે પીડ્યા છે કાઠાળ, ઉભી રહે, હું તને સન્માનિત કરું. દેખાડું મિત્રો તમને પણ હું આજે એવોર્ડ દેખાડું, હું કોઈ દી દેખાડતો નથી તમને એવોર્ડ. અમુક અમુક ભેહુને દિલથી એમ થાય કે આપવા પડશે આને એવોર્ડ, એટલે આને હું એવોર્ડ ગોતતો હોય, નેરામાં જ પીડ્યા હોય. આ હેરા જોઈ લો, અહીંયા લાટ છે એવોર્ડ બધા. આ બધા એવોર્ડ આપણે ભેહુને આપી દઈએ. હાલ હાલ કાઠાળ આવી ગયો છે તારો વારો એવોર્ડ મળવાનો અને સન્માનિત કરવામાં આવશે. હાલ લે તું હજી આજ ઘણા દીથા ઘેરે હતી તો બધું ભૂલી ગયો શેડ્યુલ, તો તું બહાર નીકળી જાય, મારે તને મારવી નથી. પછી કે તને કીધું નહોતું, તમને બધુંને કહી દઉં છું, બધું કહેતું ને. આમ જો પાણા છે અણીયું વાળા કતરાય છે આ તમારી આમ ઊભો રહે કે ક્યાં મારતો. હા ઈ લગભગ નીકળી જાય બારી, આકલો કરશું તાર. લેરી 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 આ સમજે એવી ભેંસ છે જો. હા મોટો મગરો આવ્યો ભાઈ ભાઈ, લા પણ પાણી હલાવી નાખ્યું ને અહીંયા બધું. વાહ લો વેળ આવી ગઈ દરિયામાં, મગરાભાઈ પીડ્યા એમાં. અમારો પાડો હોનું પહેરે, એ તો મેં તમને કીધું હતું કા હોનું પહેરાવ્યું અમે આને. લાડીલો છે ભાઈ અમારો, જો લોક લાડીલો, સમાજમાં ઊંચું નામ છે પાડાનું. કા પાડા વાહ. હવે હું ઊભો કરું, હું વાતું કરવા સડી જાય તો લે હજી એક બેન આવે છે પાછા. યાર દબી દે આજ ગટ્ટીને ને ફટ્ટીને ને બધું. જોઈ લ્યો પતંગિયા દેખાયો, પીળા પીળા પતંગિયા ઉડતા હોય આમાં. ભાઈ ભાઈ પાણી પી લેજો લ્યો, પછી કહેજો નહીં કે પાણી દેખાડ્યું નહીં. હા સુધી પાણી પીવ્યું જ જોઈએ ભેહું બપોરે, તો હજી લાદી આવે, લોહી આવે, દૂધ આવે. કા મોંઘલ મોંઘલ નહીં યાર, હોશિયાર માણસો. અને એમ કેમ લાગે ખાડું આમ ભાગ્યું? હા ભાગ્યું ને, તોડવા દે મને. વાહ લ્યો સરસ, અડધી કલાક ઉપર થઈ જાય ભાઈ ખાલી ઓલી પણ અહીંયા ખાલી 5-5 ની 50 મીટર હાલવાનું હોય ને, ભેહું ન હાલે. આળહ જ એવડી આવે આમાં, ભૂખ હોય બધું હોય પણ એ તોય ખડ આગળ હામું ભળતું હોય ને તો ઊભું થઈ જાય, તો ન બેહે. ખડ ન ભળે એટલે એ આરામ જ કરે. પાણી વહી ગયું ભાગીને પછી ઝપટ બોલાવે દી હાથ મેં, એટલે આજ વહેલું ઊભું કરી નાખ્યું. એટલે 5:30 5 વાગે એટલે આપણે કેડે જ થઈ જાવ, ખોટું અંધારું કરીને પછી હાવ જ વાંહે પડે ને.
એની કરતાં સારું આ. વાહ યાર પાડા, મને તો એમ થાય કે તને અઠેવી પાદર આપી દઉં દાનમાં, પણ છે નહીં. તમે બધા કહેવો ભાઈ કેમ આપ દેવા છે યાર, આ બધાની મોર એવડું મોટું પ્રાણી હેલું જાય છે, જોવો તો ખરા. હારી હારી ભેહું છે, લોટક્યું યાર આમ ગાળામાં પડી ગયું, એને કહ્યું ને બળિયા મારીએ, કેમ કે તડકો લગાડે ને આ પાડો યાર યાર બળે સડી ગયો જવાનડો, આપવા જ પડે પાદર. પાડા છે નહીં યાર, જેથી થાય તેથી આપી દે તને હું ઇનામ. વાહ ખરેખર આમ જો બધી ભેહું હજી એઠ્યું છે, આનું એવડું શરીર, આવો તડકો, તોય આજે આ પોરહમાં જ છે પાડો. અને આ ઘેરે રાખી એટલે એટલું એને શું કહેવાય ફેર પડે. 8, 7, 8 દિવસા ઘેર હતો, આખા ગામની મોર જાય. જો આ ઘેર હતી, ઘેરે હતા એ ખબર જ પડી જાય કે આ ઘેર જ હતા, એવી સ્પીડું પકડે બધા. જો તો વાહ દેડા વાહ, એ તો હું કહેવાય મનડું મોહી લીધું ભાઈ. ભાઈ જાય ઝાડા જ કાપી બેઠો બેઠો ઊભો ઊભો, ઝાડા માથે જ હાલવાનું એને, ઝાડવા માથે જ, ઝાડા માથે નહીં. વાહ જો જાય ને જાણે ડાલા મથો ન જતો હોય, આ બે ડાલા મથો છે, એક નહીં બે ડાલા જોઈએ તે આનું માથું થાય, એવો ડાલા મથો ભાઈ. વાહ તડકો જાયમો હો ભાઈ, ભલે ઊભા ઘા તડકો તો છે. 5 વાગીને થઈ ગઈ છે 00 મિનિટ. હાલે ભાઈ, એ જવાન, હે વાલીડા, એ ભાઈ હાલ હાલ હવે હાલ. અને મારે અલગથી તેડું કરવા જવું પડે તો એ તો આવે, એને કોઈથી ફેર ન પડે. આકલા બાકલા હાવજ એને કોઈ હારે સંબંધ જ નહીં કા, એ બસ આ એક બળિયાથી બીવે, ખબર છે આગળ વાહો બાવળો કરી નાખે કા. હાલ હું થયું, હાફી ગયો, હાફી ગયો જવાન લો ભાઈ રે કીધી. હાલ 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 યાર, આમ જો બધું વયું ગયું. હાલ 5 વાગી ગયા પછી તારા પગ આગળ તળવાઈ જાય ક્યાં આના પગ તો જો કેવડા છે, એ કાંટા બાટા બધું હરોડતો જાય લીધે હો. માખ્યું જો માખ્યું પાડા નહીં નથી મૂક્યું ભાઈ. વાહ યાર, તો હમણાં વાગી જશે 6. અદ્ભુત કુદરતની રચના યાર, કેમ દી જાય કઈ ખબર ન પડે હો. કારક કારક તો કારા ખારો દી જ ન જાય. ખેર આજ તો વયો ગયો, ખબર ન પડી. હા એક શું કહેવાય અલગ જ માહોલ છે હો. લ્યો એટલે હજી હાયલા જાય છે હો. ખરેખર યાર પાડો હાયલો આજ અને હાયલો કહેવાય યાર. હાલો એ બધું હાયલા કરશે, પણ વિડીયો પૂરો કરી દે. વિડીયો મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. કંઈ સજેશન હોય તો કોમેન્ટ મારતા રહેજો. બાકી મળી આવતી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.